ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ભારતીય સંસ્કૃતિ, વિરાસત અને ઇતિહાસના પાનાઓમાં અંકિત થયેલી રામાયણ સિરિયલના મુખ્ય કલાકારો અયોધ્યા પહોંચ્યા હતા. અયોધ્યાવાસીઓએ તેમનું જે સત્કાર અને સ્વાગત કર્યું હતું તેને લઈ તેઓ ગદગદ અનુભૂતિ કરી હતી. અયોધ્યા શ્રી રામ મંદિર ગર્ભગૃહમાં બીજા દિવસથી પૂજન વિધિની શરૂઆત કરી દેવાઈ છે, ત્યારે રામાનંદ સાગર રચિત રામાયણ સિરિયલમાં ભગવાન શ્રી રામનું પાત્ર ભજવનાર અરુણ ગોવિલ, માતા સીતાનું પાત્ર ભજવનાર દીપિકા ચીખલિયા તેમજ લક્ષ્મણનું પાત્ર ભજવનાર સુનિલ લહેરી અયોધ્યા પહોંચ્યા હતા. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રનું નિમંત્રણ મળતા જ તેઓ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પુણ્યશાળી પળના સાક્ષી બનવા અયોધ્યા પહોંચ્યા હતા, જ્યાં અયોધ્યાવાસીઓનો આવકાર જોઈને તેઓ અચરજ સાથે અતિ ભાવુકતા પણ અનુભવ કરી હતી.
इतना प्यार दिया यहाँ पे कि मेरी आंख भर आई है। I don't know what to say. उन्होंने मुझे ये दिया और पानी दिया, क्योंकि कहते हैं कि घर से बेटी सूखा गला करके नहीं जाती है और खाली गोद नहीं जाती, क्योंकि उनको लगता है मैं सीता जी हूँ। Oh my God.
આજે પણ રામાનંદ સાગર રચિત રામાયણ સિરિયલ દર્શકોમાં ખૂબ પ્રચલિત છે. એવું પણ મનાય છે કે ભક્તો જ્યારે પણ ભગવાન શ્રી રામની આરાધના અને સ્તુતિ કરે છે ત્યારે તેમની બંધ આંખો અને મનના ભાવોમાં ભગવાન શ્રી રામ તરીકે રામાયણ સિરિયલમાં શ્રી રામ જેવું જ આદર્શ વ્યક્તિત્વ પાત્ર ભજવનાર અરુણ ગોવિલની છબી ઉપસી આવે છે. Ketan Patel, Hind TV news, Surat.